નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવી પરીક્ષા પદ્ધતિ મુજબ પદ્ધતિ શાસ્ત્ર Tet TAT પરીક્ષાલક્ષી મહત્વના પ્રશ્નો જોવાના છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, પ્રાથમિક શાળાના બાળકો એવા વાતાવરણમાં સૌથી અસરકારક રીતે શીખે છે જ્યાં બાળકોની સામાજિક ભાવાત્મક જરૂરિયાતોનું ધ્યાન રાખવામાં આવે. પ્રશ્ન નંબર બે, શિક્ષક પોતાના વિદ્યાર્થીઓને વિષય શીખવ્યા પછી નકશા બનાવવા માટે પ્રોત્સાહિત કરે છે. રચનાત્મક મૂલ્યાંકન કરવામાં મદદરૂપ થશે અને મુખ્ય મુદ્દાઓનો સારાંશ આપવા માટે વિદ્યાર્થીઓની ક્ષમતાનું પરીક્ષણ કરવું અને વિદ્યાર્થીઓના સ્તરનું મૂલ્યાંકન. પ્રશ્ન નંબર ત્રણ, હાર્દિકની દ્રષ્ટિ ઓછી છે. શિક્ષકને તેની સ્થિતિ વિશે જાણ કરવામાં આવી નથી. વર્ગમાં નીચેનામાંથી કઈ ક્રિયાઓ શિક્ષકને ઓછી દ્રષ્ટિ હોવાનું સૂચવી શકે છે? વાંચતી વખતે આંખો મીચવી. પ્રશ્ન નંબર ચાર, પારસ્પરિક શિક્ષણની શિક્ષણશાસ્ત્રીની વ્યૂહરચના કેવી હોવી જોઈએ? તો સામાજિક સાંસ્કૃતિક અભિગમવાળી હોવી જોઈએ. પ્રશ્ન નંબર પાંચ, અર્થપૂર્ણ શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે વિદ્યાર્થીઓને ધ્યેય નક્કી કરવા કરતાં ખાલી જગ્યા લક્ષ્ય નક્કી કરવા માટે પ્રેરિત કરવું જોઈએ. શીખવાની કામગીરી. પ્રશ્ન નંબર છ, સમગ્ર વર્ગખંડમાં સામાજિક વિચારસરણીને પ્રોત્સાહન આપવું જોઈએ? હા, બાળકોની અંતઃજ્ઞાન અને અનુમાન તેમને તેમના જ્ઞાનાત્મક તર્ક વિકસાવવામાં મદદ કરે છે. પ્રશ્ન નંબર સાત, શિક્ષક દ્વારા કઈ પ્રથા રચનાત્મક શિક્ષણ અધ્યયન પ્રક્રિયા માટે હાનિકારક છે? તો બિનકાર્યક્ષમ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે કાળા તાળા આપવા. પ્રશ્ન નંબર આઠ, દ્રષ્ટિની ક્ષતિ ધરાવતા વિદ્યાર્થી માટે શિક્ષકે કઈ શિક્ષણશાસ્ત્રીની જોગવાઈઓ કરવી જોઈએ? કલ્પના કરવાની તકો ઊભી કરવા માટે ઘણા બધા મૌખિક સંકેતો આપો. પ્રશ્ન નંબર નવ, પહેલી પેઢીના શાળાએ જતા બાળકોનું શિક્ષણ સુનિશ્ચિત કરવા માટે શિક્ષકોએ વિદ્યાર્થીઓને શાળાની ભાષા અને સંસ્કૃતિથી પરિચિત કરાવવા જોઈએ અને તેમની સંસ્કૃતિનો આદર કરવો જોઈએ. પ્રશ્ન નંબર દસ, શિક્ષક પોતાના વર્ગખંડમાં લિંગ રૂઢિગત સુગમતાને કેવી રીતે પ્રોત્સાહન આપી શકે? બિનરૂઢિગત જાતીય ભૂમિકાઓમાં લોકોના રોલ મોડલ રજૂ કરીને. પ્રશ્ન નંબર અગિયાર, વર્ગખંડમાં એક બાળક તેના સહપાઠીઓને એ જ રીતે મારે છે જે રીતે તેને ઘરા તે જ રીતે તેને ઘરે સજા થતી જોઈ છે. તો અવલોકન શિક્ષણ.
પ્રશ્ન નંબર બાર, શાળાઓમાં સફળતા ચોક્કસ શિક્ષણ સિદ્ધિઓથી આગળ વધીને આનો સમાવેશ થવો જોઈએ. તો શિક્ષણ એક મહત્વપૂર્ણ ભાગ તરીકે સામાજિક ભાવાત્મક ક્ષમતાનો વિકાસ. પ્રશ્ન નંબર તેર, બહુસાંસ્કૃતિક શિક્ષણનો ઉદ્દેશ શું છે? તો વર્ગખંડમાં વિવિધ સંસ્કૃતિઓમાં બાળકો માટે શૈક્ષણિક સમાનતા. પ્રશ્ન નંબર પંદર, પ્રતિભાશાળી વિદ્યાર્થીઓની જરૂરિયાતો પૂરી કરવા માટે શિક્ષકે શું ટાળવું જોઈએ? તો એક પરિમાણીય અભ્યાસક્રમનો અમલ કરવો. પ્રશ્ન નંબર સોળ, એક વૈજ્ઞાનિક ખ્યાલ પર ચર્ચા દરમિયાન એક શિક્ષકને જાણવા મળ્યું છે કે કેટલાક વિદ્યાર્થીઓમાં તે ખ્યાલ સંબંધિત કેટલીક ગેરસમજો છે. તો વિદ્યાર્થીઓને ગેરસમજો વિશે વાત કરવા દો અને વૈજ્ઞાનિક તર્ક શોધવાની તકો પૂરી પાડો. પ્રશ્ન નંબર સત્તર, શીખનારાઓમાં ઊંડા, લાંબા ગાળાના જ્ઞાનને ટેકો આપવા માટે શિક્ષકે શિક્ષણને વિવિધ પરિસ્થિતિઓમાં લાગુ કરવાની તકો આપવી જોઈએ. પ્રશ્ન નંબર અઢાર, ઉચ્ચ સર્જનાત્મકતા ધરાવતા વિદ્યાર્થીઓની જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે શિક્ષકે એવી પ્રવૃત્તિઓ ટાળવી જોઈએ જે પ્રોત્સાહન આપે સમન્વિત વિચારસરણી. પ્રશ્ન નંબર ઓગણીસ, વંચિત સામાજિક આર્થિક જૂથોમાંથી વિદ્યાર્થીઓને જાળવી રાખવા માટે શિક્ષકે ખાતરી કરવી જોઈએ કે પ્રમાણભૂત અભ્યાસક્રમનું પાલન કરવામાં આવે. પ્રશ્ન નંબર એકવીસ, ક્યારેક વ્યક્તિની સામાજિક ઓળખ સાથે સંબંધિત રૂઢિપ્રયોગો વિદ્યાર્થીઓમાં અસમાનતાઓ વિશે માન્યતાઓનું કારણ બને છે. શિક્ષકો આ નકારાત્મક રૂઢિપ્રયોગોની અસરને દૂર કરી શકે છે. ભાર મૂકવો કે શીખવું એ પ્રયત્નો પર નોંધપાત્ર રીતે આધાર રાખે છે. પ્રશ્ન નંબર બાવીસ, એક શિક્ષિકા તેના વિદ્યાર્થીઓમાં ઘોષણાત્મક જ્ઞાનનું મૂલ્યાંકન કરવાનો ઈરાદો ધરાવે છે. આ હેતુ માટે નીચેનામાંથી કયો પ્રશ્ન યોગ્ય છે? તો વોલ્યુમ ગણતરી માટેનું સૂત્ર શું છે? પ્રશ્ન નંબર ત્રેવીસ, ઘણી ઘણી મિડલ સ્કૂલના વર્ગખંડમાં એવું જોવા મળે છે કે છોકરાઓ ઘણીવાર છોકરીઓ કરતાં વધુ જવાબ આપવા માટે હાથ ઊંચા કરે છે અને વર્ગખંડની ચર્ચામાં પ્રભુત્વ મેળવે છે. આ સંદર્ભમાં શિક્ષકે બાળકો અને તેમના પોતાના શિક્ષણશાસ્ત્રના સંદર્ભનું વિશ્લેષણ કરો.
પ્રશ્ન નંબર ચોવીસ. શિક્ષકે બાળકોમાં રહેલી ગેરસમજનો સામનો આ રીતે કરવો જોઈએ. તેમની ગેરસમજનો સામનો કરવાની તકો પૂરી પાડવી જોઈએ. પ્રશ્ન નંબર પચીસ. સૂચનાઓ ડિઝાઇન કરતી વખતે શિક્ષકે ખાતરી કરવી જોઈએ કે તેના સૂચનાઓ વિદ્યાર્થીઓને મૂંઝવણમાં ન મૂકે અને નિરાશ ન કરે. વિદ્યાર્થીઓને તેમની સૂચનાઓ મૂંઝવણમાં ન મૂકે અને નિરાશ ન કરે. પ્રશ્ન નંબર છવ્વીસ. વિવિધ પૃષ્ઠભૂમિના બાળકોના શિક્ષણને સરળ બનાવવા માટે શિક્ષક દ્વારા તેનું પાલન કરવું જોઈએ. વિભિન્ન સૂચનાત્મક શૈલીઓ અપનાવવી. પ્રશ્ન નંબર સત્યાવીસ. પાણીની વિભાવના પર પાણીની વિભાવના પર વર્ગખંડમાં ચર્ચા દરમિયાન એક બાળકે જવાબ આપ્યો, "પાણી રંગહીન નથી." શિક્ષક દ્વારા પૂછવામાં આવતા બાળકે તેના ઘરની નજીક ગટરમાં જોયેલા ગંદા પાણીનો ઉલ્લેખ કર્યો. એક શિક્ષક બાળકની આ ગેરસમજનો જવાબ આ રીતે આપે છે. પ્રતિભાવ સ્વીકારો અને પાણીને રંગહીન કહેવાનો તર્ક સમજાવો. પ્રશ્ન નંબર અઠ્યાવીસ. નવો વિષય રજૂ કરતી વખતે શિક્ષકે કેવા પ્રશ્નો પૂછવા જોઈએ? અભ્યાસ કરવામાં આવતા વિષયને વિદ્યાર્થીઓ સહેલાઈથી જાણતા હોય એવા પ્રશ્નો પૂછવા જોઈએ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ. વિવિધ ભાષાકીય ઓળખ ધરાવતા વિદ્યાર્થીઓ. વર્ગખંડમાં શિક્ષકે શેનો અભ્યાસ કરવો જોઈએ? બહુભાષીવાદ. પ્રશ્ન નંબર ત્રીસ. સમજણ આધારિત શિક્ષણનો મૂળ સિદ્ધાંત એ માન્યતા છે કે શીખનારાઓ જ્ઞાનનું નિર્માણ ત્યારે જ કરી શકે જ્યારે તેમને આમ કરવા માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડવામાં આવે.